રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં ને? કે આપણા દેશ, welcome to the દેશી vlog આપનું સ્વાગત છે. આપણે આજે જવાનું છે ગોધરા. ગોધરા ત્રણ કઠેડા ફિટ કરીને પાછા જવાનું છે ટુવા. ટુવાથી પછી ત્રણ બારીઓ ફિટ કરવાની છે. ત્રણ બારીઓ ફિટ કરીને આપણે પછી ઘરે પરત આવશું.
એટલે ભાઈ, મારી ફઈ બાએ છે ને મિત્રો ચા બનાવી હતી, તો આપણે પહેલાં ચા પી લીધી. ચા વગર તો આપણું કંઈ હેડ જ નહીં. પછી આપણી બાને મળવા ગયા કે આપણી બાએ.
મોબાઈલનો ગોડો વાળો.
તો હાલો આપણે જઈએ મોરવા બાજુ અને મોરવાથી આપણે પૂગી જઈશું આપણી ગાડીમાં. ત્યારે જ ખબર પડી કે પેટ્રોલ ઓછું છે, માટે આપણે પહેલાં પેટ્રોલ પંપે જઈએ અને ત્યાંથી આપણે પેટ્રોલ પુરાવી જ લઈશું. આપણે પહેલાં પેટ્રોલ પુરાવતી વખતે સાવચેતી રાખવાની કે સોના જીરો પર કાંટો હોવો જોઈએ. રિસેન્ટલી આપણે ગોધરા પૂગી ગયા છીએ અને હવે આપણે જઈશું હાર્ડવેરની દુકાનમાં. હાર્ડવેરની દુકાનમાં જઈને આપણે બાર એમએમનું પાનું લેવાનું છે. જે અમારે પાનું જોઈતું હતું બાર એમએમ જ જોઈતું હતું અને એક ફૂટનું લાંબુ જોઈતું હતું, પણ ચૌદ ઇંચનું અમને મળી ગયું. મામા કે કંઈ વાંધો નહીં. પછી અમે બાઇક પર બેસ્યા. બાઇક પર બેસી અને અમે મસ્ત મજાના ચા પીવા માટે રવાના થઈ ગયા ત્યાંથી. હવે અમે જેવા બાઇક પર બેઠા ત્યાં તો જોયું બાઇક પંચર હતું. ત્યાંથી પંચર બનાવીને આપણે ચા પીવા આવ્યા. થોડી વાર થઈ, મામાના ફરીવાર મિત્ર આવ્યા અને મામાને જોઈને એમને પણ બહુ આનંદ થયો. એવા બે વાત કરતા હતા. પછી આપણને મફતની ચા પીવડાવી દીધી એમને. તો મામા કહે કે ચાલો, આજે કંઈક તો જુગાડ થઈ ગયો મફત ચા પીવા માટે. ત્રીજી વાર મારો મિત્ર આવ્યો તો મારા મિત્રએ પણ ચા પીવડાવી. આ મારા મામાના મિત્ર છે. અને મારો મિત્ર આવ્યો તો મને ચા પીવડાવીને જતો રહ્યો હતો.
તો ફાઇનલી આપણે ગોધરા પહોંચી ગયા છીએ અને ગોધરા પહોંચ્યા પહેલાં આપણે આપણું થોડું કામ ચાલુ કરી દીધું છે. હવે આપણે હું તમને બતાવીશ તે ત્રણ ચાર કઠેડા મારીને આપણું કામ પૂરું થઈ જશે. આ પહેલો કઠેડો છે, આ બીજો છે અને આ ત્રીજો અને આ ચોથો. હવે આપણે ચાર કઠેડા મારી દઈશું એટલે પછી આપણા પૈસા બી થોડા મળી જશે અને આપણે જશું ટુવા. ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને ગોધરાનો પૂરો વ્યૂ જો બતાવું તમને તો આવી રહ્યો. આ ગોધરાનો પૂરો વ્યૂ છે. હા,
કામ છે ને મિત્રો ધબધબાઈ હેલે જ છે આપણું. એટલે આપણે ત્રણ કઠેડા ફિટ કરી દીધા છે. હવે મામા છે ને ચોથો કઠેડો ફિટ કરે છે. આપણે તો કેવા એકદમ ગોરા ગોરા લાગીએ છીએ.
આપણે કઠેડા ફિટ કર્યા છે. એકદમ સુપર ક્વોલિટીના કઠેડા છે.
કોઈ મળે તો કોઈ ગોતી દેજો અમને ભાઈ.
તમારે જોઈતા હોય તો તમે નેક્સ્ટ આવો કોટનથી અને કન્ટેન્ટમાં લિંક આપી દઈશ તમને, વોટ્સએપ પરથી તમે મેસેજ પણ કરી શકો છો.
બીજું તો તમને કંઈ કહેવું નથી. અને હા, એક વાત તમને કહેવાનું ભૂલી ગયો કે આપણી છે ને રિસેન્ટલી આપણી વોટ્સએપ પ્રોફાઇલ બનાવી છે, તો એમાં એ રીતે તમે પણ કોઈ વસ્તુ મેટલની, લોખંડની બનાવવી હોય તો તમે મને ઓર્ડર કરી શકો છો.
અને આ મોબાઈલ ઉપર તો આ બીજા નંબરનો કઠેડો છે. બી બહુ સરસ
હું તમને લિંક આપી દઈશ ત્યાં ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક પણ તમે ચેક કરી શકશો મારી પ્રોફાઇલ.
પહેલો કઠેડો.
આ આપણે કામ છે, એકદમ ફિનિશિંગવાળું કામ થશે. અટાણે બપોરના બે વાગ્યા છે, આપણને જવાનું છે જમવા. આપણને બહુ ભૂખ લાગી ગઈ છે. આપણે હાલો ધબીડવા જઈએ. બે મામાએ બે ઓપ્શન આપ્યા, એક શ્રીનાથ હોટલનો આપ્યો અને એક સ્વામિનારાયણની હોટલનો. આપણે હે ને મિત્રો, સ્વામિનારાયણની હોટલમાં જવાનું બહુ દિવસથી મન હતું, એટલે આજે આપણે મામાની મામાએ કીધું તો આપણે ઓફર સ્વીકારી લીધી. સ્વામિનારાયણ, આપણે સ્વામિનારાયણની જે હોટલમાં જતા હતા ને, એ બાપલિયા, હા હું છે, my God, Audi ગાડી, ઓડી ગાડી આપણે તો જીવનમાં પહેલી વાર જોઈ. હા ભાઈ, આપણે કોઈ દી ઓડી ગાડી નથી જોઈ. હા તો હાલો આપણે પૂગી ગયા છીએ આપણે સ્વામિનારાયણના મંદિરે. સ્વામિનારાયણ મંદિર તો ખુલ્લું જ છે, ત્યાં સુધી આપણે નાસ્તો કરી લઈએ અથવા જમી લઈએ. પેટનો ખાડો તો પૂરવો પડે ને ભાઈ, પેટનો ખાડો ના પૂરીએ તો કામ કેવી રીતે કરવાનું આખો દી. હાલો તો પછી આપણે જઈએ હોટલની અંદર. તો વીડિયો છે ને મિત્રો, તમને સારો લાગ્યો હોય ને તો એક શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, કારણ કે વીડિયો બનાવવામાં, એડિટિંગ કરવામાં બહુ સમય લાગે છે. આ ચંપલ તો જુઓ, કોઈને શિસ્તતા છે કે નહીં હોટલમાં. અને પછી આપણે ગયા અંદર હોટલની અંદર, ત્યાર તો જોયું તો હા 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 હા, શું વાત છે હોટલની સુંદરતા એટલે અરે વાહ. આપણે મેન્યુ કાર્ડ આપી દીધું હતું, મામા મેન્યુ કાર્ડ જોતા હતા. આ ત્યાં સુધી આ ભૂરી બેન છે ને, સાલું ખબર નહીં ક્યારના કોરિયનના છે કે પછી ઓસ્ટ્રેલિયન છે એ ખબર નહીં. આપણે એમની મુલાકાત, આપણને ઇંગ્લિશ ન આવડે એટલે આપણે એમની મુલાકાત જાજી કરવી નથી, પણ આપણે આપણે સીધું કામ કરીએ. તો આપણે છે ને ત્યાં જતા હતા ને તો મંદિર જોવા મળ્યું, પછી ફ્રીજ છે, આ ગાડી આ કાઉન્ટર છે. આ ફ્રીજની અંદર અલગ અલગ પ્રકારની આઈસ્ક્રીમો છે, લગભગ ત્રીસથી ચાલીસ પ્રકારની આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ છે અને પાંચથી છ પ્રકારના શ્રીખંડ છે. આ છે ચમચીઓ બધી ઉપર જ મૂકેલી હોય છે. આમનું પ્લેટફોર્મ છે. ત્યાં જે મિત્રો દેખાય છે તમને એ સ્વામિનારાયણના જે ભોજન છે તે ત્યાં વિતરણ થતું હોય છે. બીએપીએસનું ફૂલ ફોર્મ એ થાય છે બસોપદાસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણના મંદિરમાં બહુ જ સુંદર મજાનો નજારો જોવા મળે છે. દરેક વખતે આપણે સ્વામિનારાયણના મંદિરમાં આવીએ છીએ ને તો કંઈક ને કંઈક ડિફરન્સ જોવા મળતું હોય છે. આપણે આજે બને તેટલી મુલાકાત કરીશું, પણ આપણે જો લેટ થશે તો નહીં જવાય, કારણ કે આપણે ઘણું બધું કામ છે. એટલે આપણો વ્લોગ મળી જશે.
અટાણે મેન્યુઅલ કાર્ડ છે આ મિત્રો, કે કયા ટાઈમે કયા સમયે કેવું કેવું ખાવાનું એવું અવેલેબલ હોય છે. હવે આપણે જઈએ થોડા બહાર, બહાર થોડું ગાર્ડનમાં ફરી જઈએ. અહીંયા મીઠાઈઓ બધી અલગ અલગ પ્રકારની છે. ત્યાં સ્વામિનારાયણનું એકદમ એમ જે એમને ભોગ ધરાવવામાં આવે છે તે છે. આપણે મિત્રો બહાર જઈએ અને બહાર જઈને કંઈક અલગ જ મુલાકાત લઈએ.
ત્યાં એવું છે કે વેટિંગમાં બહુ બોલે છે, તો પછી સ્વામિનારાયણના મંદિરની હોટલમાં આપણે નહીં જમી શકીએ, કારણ કે વેટિંગમાં ઓર્ડર વધારે છે અને આપણે અમને ભૂખ જલ્દી લાગી છે. તો થોડી વારમાં મામા બહાર આવે છે ત્યાં સુધી આપણે થોડી આના વિશે માહિતી મેળવી લઈએ કે જે સ્વામિનારાયણનું મંદિર છે તેમાં આ બધું તમને ગાર્ડન જોવા મળે છે. તેમાં વિવિધ પ્રકારનું બધું હોય છે. તેમાં હિંચકા છે, પછી લપસણી છે, પછી અહીંયા બહુ બધા લોકો છે ને આમ ટ્રાવેલિંગ કરવા આવતા હોય છે, બ્લોગ બનાવવા આવતા હોય છે, ફરવા આવતા હોય છે. સ્વામિનારાયણની સંપદા એટલી જ જબરજસ્ત હોય છે. એની અંદરનું આ જે થ્રી વ્હીલર હોય છે તેમાં બેસીને પણ લોકો જાય છે. અત્યારે ફિલહાલ આમાં ભોજન આવે છે. ભોજનની પણ બહુ સારી સુવિધા છે. તમે અહીંયાથી જોઈ શકો છો કે જ્યારે પણ કોઈ પ્રસંગ કે કોઈ મિટિંગ હોય છે ને ત્યારે બહુ આમ એક્સાઇટેડ મોમેન્ટ હોય છે, વધારે પબ્લિક આવતી હોય છે અહીંયા. અને આપણે જોઈ શકીએ છીએ તે મુજબ અહીંયા દેખાય છે તો બહુ જ ભીડ હોય છે અહીંયા. ફિલહાલ આપણે મંદિરમાં નથી જઈ શકતા, પણ આપણે તમને મંદિરનો વ્યૂઝ થોડો બતાવી દઉં, કારણ કે એવો નિયમ હોય છે અત્યારે કે એ મંદિર છે ને એના ટાઈમે પણ આપણે તમને મંદિરનો વ્યૂઝ થોડો બતાવી દઉં.
તો મંદિર છે ને એના ટાઈમે ખુલે છે. હવે સ્વામિનારાયણની મંદિર એમાંની કેટલીક પિક્ચર્સ મેં જોઈ છે તે તમને બતાવી દઉં. આ પિક્ચર્સ મેં અંદર જઈને લીધી હતી. આ રીતનું સ્વામિનારાયણનું મંદિર. હવે મિત્રો આવી ગયા હતા આપણે સેવસણ ખાવા માટે. સેવસણ ખાવા માટે આવ્યા ને તો આપણે મને તો છે ને ગુજરાતીની દેશી સ્ટાઇલમાં જ ભાવે ભાઈ. હું ગુજરાતનો ગામડિયો માણસ, એટલે મેં છે ને પાઉના બટકે બટકા કરી દીધા અને અંદર નાખી અને બરોબર હલાવી દીધું અને રહો અને સેવ અંદર બધી મિક્સ થઈ ગઈ. અને પછી હું ચમચીથી ખાતો. ચમચીથી તો નહીં મજા આવે, આપણે તો હાથથી જ ખાવું પડે હો ભાઈ.
અટાણે બપોરના વાગ્યા હે બે. આપણે હે ને વેલ્ડિંગ મશીન વેલ્ડિંગ મશીન લઈ આવ્યા છીએ અને એક આ છે કઠેડો, વિડીયોમાં દેખાય છે. એ કઠેડાને આપણે અહીંયા આ જગ્યામાં, આ જગ્યા છે ત્યાં ફિટ કરવાનો છે. મામુ આવી જાઓ. એ બાપલિયા,
મામા એ બધું સામાન નીચે ઉતારી દીધું. હવે આપણે વેલ્ડિંગ પેટી નીચે ઉતારીશું. રાગે રહીને મામા, કોઈ નુકસાન ના આવે. હા, છ હજારની આવી.
તો ફાઇનલી ગાઈઝ આપણું કામ પૂરું થઈ ગયું છે. આજે આપણે જવાનું છે ટુવા. અમે હમણાં જ કઠેડા ફિટ કરી દીધા અને સવારના અહીંયા જ કામ કરતા હતા. હવે આપણે જે બધું જ સામાન રિસેન્ટલી હમણાં જ પેક કરી દીધું. હવે આપણે જવું છે ટુવા. હવે ટુવા જવાનું છે. ટુવા ચાર જારીઓ ફિટ કરવાની છે અને આપણે એક દરવાજો ફિટ કરવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ ટુવા, તો ચાલો.
પછી મામાને લાગી તરહ તરહ, મામાએ પાણી પીધું અને પછી આપણે સામાન ઊંચું કરીને બાઇક પર મૂકવા જતા હતા. મેં મામાને એમ કીધું કે મામા, આટલું બધું વજન મારથી ના ઊંચું થતું. મામા કહે કે હાલતી ન થા, વધારે ડરડાયો ના થા. મેં કીધું કે ઓકે મામુ, ચલો તો ફિર હમ ચલતે હૈ અપની રાહ પે.
હટ હટ
અને જ્યારે અમે બાઇક પર થેલો મૂક્યો અને એટલામાં જ મારી નજર ભેંસ પર પડી.
મામુ, લટકાઈ દો બાપા.
અરે, ભેંસ પણ કપડાં પહેરે છે દુનિયામાં, મેં પહેલી વાર જોયું હો ભાઈ.
એને ગ્રાઉન્ડ પહેરે છે.
આ ગોધરામાં જ આવો નજારો જોવા મળે, બીજે કાંઈ જોવા ના મળે. વીડિયો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.